નમસ્કાર મિત્રો. કોંગ્રેસે વેર વાળ્યું, કોંગ્રેસે બદલો લીધો, હવે હિસાબ બરોબર તેવી વાતો થઈ રહી છે. પરંતુ શા માટે? તેનું કારણ તે છે કે આમ આદમી પાર્ટી દિલ્હીમાં શાસનમાં હતી. આમ આદમી પાર્ટીને દિલ્હીમાંથી હલાવવું, દૂર કરવું મુશ્કેલ હતું અને તે હવે શક્ય બન્યું છે. ભારતીય જનતા પાર્ટી ત્યાં શાસનમાં આવી છે અને તેનું કારણ કોંગ્રેસ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે કોંગ્રેસે પોતાનો વોટ શેર વધાર્યો, બેઠક તો ના જીતી અને નુકસાન પહોંચાડ્યું આમ આદમી પાર્ટીને. તેના વિરોધમાં દલીલ કરવામાં આવે છે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કે તમે પણ ક્યાં ઓછા છો, તમે ગુજરાત વિધાનસભામાં અમને કેટલું નુકસાન પહોંચાડ્યું, તમે આ જ લાગના છો તેવી વાતો કરવામાં આવી રહી છે. જેમની વચ્ચે ગઠબંધન છે તેમના જ કાર્યકર્તાઓ એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે. તો આજે એ જાણીએ, વાત તો એ છે કે દિલ્હી વિધાનસભામાં 22 પર આમ આદમી પાર્ટી આવી ગઈ છે. 22 બેઠક ખાલી જીતી છે, 48 ભારતીય જનતા પાર્ટી જીતી છે. અને ખરા અર્થમાં જો કોંગ્રેસે એટલી મહેનત ના કરી હોત તો આમ આદમી પાર્ટીના હજુ પણ 12 વિધાનસભા વધુ આવવાની સંભાવના હતી. એટલે કે આ સમગ્ર વાત છે, કારણ કે જે ગણિત બંધ બેસી રહ્યું છે તે પ્રમાણે આંકડા સામે આવી રહ્યા છે. તો આજે આપણે એ જોવું છે કે દિલ્હીમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને તો નુકસાન પહોંચાડ્યું, પણ 2022માં શું આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને નુકસાન પહોંચાડ્યું હતું? આંકડાઓ શું કહે છે, કેટલી વિધાનસભા છે? શરૂ કરીએ આપણે. શરૂઆત દ્વારકાથી કરીએ. દ્વારકા વિધાનસભા, પબુભા માણેકનો ગઢ, અને આજ દ્વારકામાં ફરી એક વખત પબુભા જીતી ગયા હતા 2022માં. શરૂઆતમાં અપક્ષ જીતતા હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. વંડી ટપી પણ આજે દિગ્ગજ તરીકે અકબંધ છે. કેટલા મત મળ્યા હતા પબુભાને? ભાજપને 74,000. કોંગ્રેસને કેટલા મત મળ્યા હતા? 68,000. અને આમ આદમી પાર્ટીને 28,000. તમે આ બંનેનો સરવાળો કરશો, 28માં તમે 68માં તમે 28 ઉમેરશો એટલે તમને ખબર પડી જશે કે 74થી તો વધારે જ થાય છે. એટલે કહેવામાં આવે છે કે જો આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસ દ્વારકામાં ગાબડું પાડી શક્યો હોત, પબુભા માણેક હારી શક્યા હોત. પબુભા માણેક મોરારી બાપુની સામે પડવાને લઈને પણ વિવાદમાં આવી ચૂક્યા છે અને ત્યારબાદ પણ જીત્યા, એટલા માટે તેને દિગ્ગજ કહેવામાં આવે છે. આ દ્વારકા વિધાનસભાની વાત છે. આગળ જોઈએ બીજી કઈ કઈ વિધાનસભાની વાત છે. ધોરાજી વિધાનસભા, લલિતભાઈ વસોયાની આ વિધાનસભા. આમ તો ધોરાજી વિધાનસભામાં વિઠ્ઠલભાઈ રાદડિયાનું શાસન હતું, પરંતુ જામકંડોરણા જ્યારથી જેતપુરમાં ભળી છે ત્યારથી થોડો સ્પેસ મળ્યો છે, જગ્યા મળી છે. અને 2017માં લલિતભાઈ જીતીને આવ્યા, 2022માં 54,000 મત સાથે હારી ગયા હતા. જોકે ભાજપના ઉમેદવારને 64,000 મત હતા, એટલે કે તમે ગણી શકો કે દસક હજાર મત આગળ હતું, પરંતુ આમ આદમી પાર્ટી તેની સામે 29,000 મત લઈને આવે છે. એટલે કે જો આ બંને મત ભેગા થયા હોત તો 64,000થી વધુ થઈ શકત એવું માની શકાય. વાત તો એવી છે કે નાના નાના અપક્ષ ઉમેદવાર પણ ઘણા મત લઈને જતા હોય છે, પણ વાત આપણે પક્ષની કરવી છે કે પોલિટિકલ પાર્ટી કે જેણે દરેક વિધાનસભામાં પોતાના ઉમેદવાર ઉતાર્યા હોય તેણે કેટલું નુકસાન પહોંચાડ્યું, જે આજે બંને સાથે છે. આગળ વધીએ, આગળ આવે છે રાજકોટ પૂર્વ. આપને ચોખવટ કરી દઉં વચ્ચે કે આ આપને એ બેઠકો ગણાવી રહ્યા છીએ કે જ્યાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને નુકસાન પહોંચાડ્યું, પણ તેનો અર્થ એ નથી કે કોંગ્રેસે આમ આદમી પાર્ટીને નુકસાન ન પહોંચાડ્યું. એવી ઘણી બેઠકો છે કે જ્યાં આમ આદમી પાર્ટી જીતતા જીતતા રહી ગઈ છે. એનું કારણ હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચેનો ઝઘડો. આમ આદમી પાર્ટી પણ સારા મત લઈને આવે છે, સામે કોંગ્રેસ પણ સારા મત લઈને આવે છે. એ બેઠકનો વિડીયો પછી બનાવીશું, તેના પર પછી વાત કરીશું, પણ તેની સંખ્યા આના કરતા તો ઓછી છે. રાજકોટ પૂર્વ ભાજપના ઇન્દ્રનીલ, કોંગ્રેસના ઇન્દ્રનીલભાઈ રાજગુરુની વાત હતી કે ભાઈ ચાલો, આમ તો આમ આદમી પાર્ટીમાં પણ જઈ આવ્યા હતા અને છેલ્લે કોંગ્રેસથી લડ્યાની વાત. 57,559 મત તેઓ ઇન્દ્રનીલભાઈ રાજગુરુ લઈને આવ્યા હતા. આમ આદમી પાર્ટી 35,000 મત લઈને આવે છે અને ભાજપ 86,000 મત ભારતીય જનતા પાર્ટીના હતા. એટલે તમે ગણી શકો કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો ભેગી થાય, એટલે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ન હોત તો પછી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ જીતી શક્યા હોત. એટલે 80,000 મત તો આમ જ થાય છે, બીજા 7 અને 5 ગણો તો પણ 90,000 ઉપર વયું જાય. એટલે કે રાજકોટ પૂર્વમાં પણ બંને અલગ અલગ લડ્યા, તેનું નુકસાન તો બંનેને થયું છે, કોંગ્રેસને વધારે થયું છે. આગળ વધીએ, વિધાનસભા વાંકાનેર 67. વાંકાનેર વિધાનસભા આમ તો મોહમ્મદ પીરઝાદાનો આ ગઢ રહી છે. વર્ષોથી મોહમ્મદ પીરઝાદા આ વાંકાનેર વિધાનસભાથી જીતતા, કોંગ્રેસ જીતતી અને કહેવામાં આવતું કે કોંગ્રેસ તો ત્યાં ન હારી શકે, પરંતુ ત્યાં પણ આશ્ચર્ય સર્જાયો. કોંગ્રેસના મોહમ્મદ પીરઝાદા લડ્યા, વિક્રમ સોરાણી આમ આદમી પાર્ટીમાંથી, આ વિસ્તારમાં કોળી સમાજનું પણ વર્ચસ્વ છે, એની પણ સંખ્યા છે. વિક્રમ સોરાણી આમ આદમી પાર્ટીમાંથી લડે છે, મત તૂટે છે અને આ તમામ વચ્ચે જીતેન્દ્રભાઈ સોરાણી એ જીતે છે. જીતુભાઈ સોરાણી 80,000 મત. આ બંનેનો ટોટલ થશે તો આનીથી વધી જશે, એ સીધી વાત છે, સીધી ગણતરી છે. એટલે કે વાંકાનેર કે જ્યાં ભાજપ જીતી ના શકે, મુશ્કેલ છે, ત્યાં ગાબડું પાડી શકે છે જો આ પ્રકારની થિયરી બને તો, અને તેણે થિયરી બનાવી અને જીત્યા. આગળ વધીએ, બીજી કઈ વિધાનસભા છે? હિંમતનગર. હિંમતનગરમાં પણ તમે જોઈ શકો છો કે 98,000 મત ભારતીય જનતા પાર્ટીને છે, 98,792, કોંગ્રેસને 89,932 અને 10,000 આમ આદમી પાર્ટીને. ખાલી કોંગ્રેસ કેટલા હજાર મતે હારે છે? 8-9 હજાર મતે, અને 10,000 તો આમ આદમી પાર્ટીને મત છે. એટલે કે આમ આદમી પાર્ટી હિંમતનગરમાં પણ અતિ મહત્વની રહી. આગળ વધીએ, હવે આવે છે સિદ્ધપુર વિધાનસભા. સિદ્ધપુર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીને 91,000 મત મળે છે, કોંગ્રેસને 88,000. આ કોંગ્રેસના ઉમેદવાર હતા ત્યાં ચંદનજી ઠાકોર. ચંદનજી ઠાકોરને લઈને હવે તેવી પણ વાતો છે કે નસીબ થોડા તેમના જોર નથી કરતા.
તે વિધાનસભામાં પણ થોડા હજાર મત માટે રહી ગયા અને લોકસભા ચૂંટણીમાં પણ, એટલે કે ત્યારે 30,000 આજુબાજુનો ફરક હતો અને અહીંયા તમે જોઈ શકો છો 3,000 આજુબાજુનો, અને તેની સામે આમ આદમી પાર્ટી 2000થી પણ વધુ મત લઈને આવે છે. એટલે કે વાત તેવી છે કે સિદ્ધપુરમાં પણ જો આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસ કદાચ જીતી શકી હોત. આગળ વધીએ, રાપર વિધાનસભા 66,000 મત આમ આદમી પાર્ટીને છે, કોંગ્રેસને પણ 66,000 મત છે. અમુક મતનો તફાવત છે. આ બધા વચ્ચે આમ આદમી પાર્ટી 2434 મત લઈને આવે છે. તમે જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીએ આ વિસ્તારમાં પણ આમ તો નાના નાના અપક્ષ ઉમેદવારે તે મહત્વની પરિણામ ભજવતા હોય છે ચૂંટણીમાં. આમ આદમી પાર્ટીના 2434 પણ રાપરમાં અતિ મહત્વના છે. આગળ વધીએ, મહુવા સુરત પાસેની 81,383 મત ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને મળે છે 49,875 અને આમ આદમી પાર્ટીને મળે છે 35,591. આ બંનેનો સરવાળો કરો તો પણ આનાથી વધી જાય. એટલે વાત એ છે કે જો મહુવામાં પણ આમ આદમી પાર્ટી ના લડી હોત, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધો મુકાબલો હોત તો પરિણામ કદાચ અલગ હોઈ શકે. આગળ વધીએ, સંતરામપુરા આપણા જે કુબેરભાઈ ડિંડોર છે મંત્રી, શિક્ષણ મંત્રી, એ કુબેરજી ડિંડોર પણ આ જ વિસ્તારથી આવે છે, સંતરામપુરના ધારાસભ્ય છે અને કદાચ એ એટલા માટે જ જીત્યા છે અને એટલા માટે જ મંત્રી બન્યા છે કારણ કે 49,000 મત તેમને મળ્યા, 34,000 મત કોંગ્રેસને અને આપને 24,000. આ બંનેનો સરવાળો કરશો તો આનાથી વધી જશે. એટલે કે કુબેરભાઈ ડિંડોર કરતા વધારે મત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંનેના જોડવાથી થાય છે. એવું જ આમાં પણ હતું. આપણે હમણાં જ તે જે બેઠક જોઈ, ફરી એક વખત આપને યાદી કર, સિદ્ધપુરમાં બળવંતસિંહ રાજપૂત એ પણ અત્યારે મંત્રી છે, ઉદ્યોગ મંત્રી, તેને પણ એ જ રીતે ફાયદો થયો છે. બે મંત્રી તમે જુઓ, બળવંતસિંહ રાજપૂત પણ છે અને કુબેરભાઈ ડિંડોર પણ છે, કે જે બંનેને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ લડી તેનો ફાયદો તો થયો છે. આગળ વધીએ, સંતરામપુરા આપણે જોયું. કપરાડા જીતુ ચૌધરી વર્ષોથી જીતે છે, કોંગ્રેસમાંથી જીતતા હતા, વંડી ટપી આજે ભાજપમાં છે અને ભાજપમાંથી પણ જીતે છે. પણ ગણિત જુઓ તમે, 90,000 મત તેઓ લઈને આવ્યા તો આ બંનેના ટોટલ થઈને 1 લાખ ઉપર વ્યા જાય છે. કોંગ્રેસને 58,000 મત મળે છે, આમ આદમી પાર્ટીને 53,000 મત મળે છે. આમ આદમી પાર્ટી પણ મજબૂતાઈથી લડે છે, પણ વાત એ છે કે બંને વચ્ચેની લડાઈમાં જીતુભાઈ ફરી ફાવી ગયા. કપરાડામાં જીતુ ચૌધરીની ફરી જીત થઈ હતી, તેમાં પણ આમ આદમી પાર્ટી અતિ મહત્વની ગણાય છે. આગળ વધીએ, છોટાઉદેપુર વિધાનસભા. આમ તો આ બધી વિધાનસભા દક્ષિણની જે વિધાનસભા છે એ કોંગ્રેસનો ગઢ કહેવાતી, આદિવાસી વિસ્તાર, અને કોંગ્રેસ જીતતી ત્યાં, પણ આજે ત્યાં સ્થિતિ બદલાઈ ગઈ છે, તહેસ નહેસ થઈ ગયું છે.
જે લોકો કહેતા હતા કે આ વિસ્તારમાં તો કોંગ્રેસ ન હારે, ત્યાં ભાજપે તેને હરાવીને બતાવ્યું છે અને ત્યાંના દિગ્ગજોને સાથે રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટી 75,129, મોહનસિંહ રાઠવા છે વર્ષોથી જીતતા, તેમના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા, એટલે મોહનભાઈ પોતે ભાજપમાં આવે છે, ત્યારબાદ તેના પુત્રને ટિકિટ મળે છે, જીતે છે. કોંગ્રેસથી નારણ રાઠવા ના પુત્ર સંગ્રામ રાઠવા, જોકે નારણ રાઠવા અને સંગ્રામ રાઠવા ત્યારબાદ એ બંને અત્યારે તો ભાજપમાં જ છે અને ભવિષ્યમાં તેને ભાજપ ટિકિટ આપે તો પણ નવાઈ નહીં, પણ એ સમયે 2022માં નારણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવા કોંગ્રેસથી લડ્યા હતા, 45,000 મત મળ્યા હતા. પ્રોફેસર અર્જુનભાઈ એ આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા, 43,000. જો આ બંનેના ભેગા થઈ તો ભાજપ કરતા વધી જાય, રાજેન્દ્રસિંહ રાઠવા કરતા વધી જાય. આમ આદમી પાર્ટી લડી તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને દેખાઈ રહ્યો છે. એટલે કે આ અલગ અલગ એ વિધાનસભા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના લડવાથી અસર થઈ હોય. નિઝર વિધાનસભા લઈ લો તો નિઝરમાં પણ 97,000 ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને 74,000 અને 35,000 આમ આદમી પાર્ટીને મત. આમ આદમી પાર્ટી 5 વિધાનસભામાં જીતી એનો મતલબ એ નથી કે આમ આદમી પાર્ટી હતી નહીં. આમ આદમી પાર્ટી એવી અઢળક વિધાનસભા છે કે જ્યાં ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું. કેટલી વિધાનસભા તેવી છે જ્યાં બીજા નંબરે રહી, તેની વાત કરીશું આપણે આગળ. પણ આ એ વિધાનસભા છે કે જ્યાં ત્રીજા નંબરે રહી અને ગણિત બગાડી નાખ્યું, ભાજપ જીતી ગયું. નિઝર વિધાનસભા. આગળ વધીએ, ડાંગ વિધાનસભા. ડાંગમાં પણ શું થયું? 62,000 ભારતીય જનતા પાર્ટીના મત, કોંગ્રેસના 42,000 મત, આમ આદમી પાર્ટીના 20,000. 40 ને 20 60 થાય છે, 62 બીજા તમે ઉમેરો, એટલે કે આમાં પણ ડાંગમાં પણ પરિણામ અલગ હોઈ શકે જો બંને સાથે લડ્યા હોત તો. આજે કોઈ અન્ય ધારાસભ્ય હોઈ શકત, પણ જો બંને સાથે હોત તો. પણ 2022માં આમ આદમી પાર્ટી પણ પોતાની રીતના એક અલગ જ અંદાજમાં આગળ વધી રહી હતી ને પ્રથમ ગુજરાતમાં આ એક પોતે બધા સાથે અને અરવિંદ કેજરીવાલની પણ સતત હાજરી, એટલે કે લડાયક મૂડમાં લડી હતી 2022માં. આગળ વધીએ, દાહોદ વિધાનસભા 72,000 મત ભારતીય જનતા પાર્ટીને, 43,000 મત કોંગ્રેસને, 34,000 મત આમ આદમી પાર્ટીને. આ ભેગા કરશો તો 72,000થી વધી જશે, જે દર્શાવે છે કે દાહોદમાં પણ અસર તો થઈ છે. એ બધા વિસ્તાર કે જ્યાં કોંગ્રેસને હરાવવું મુશ્કેલ હતું, ભૂતકાળમાં વર્ષોથી કોંગ્રેસ જીતતી હતી, ત્યાં હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આજે આદિવાસી સમાજના લોકો પણ ભાજપને મત કરતા થઈ ગયા છે, અથવા તો એની એક ફિક્સ વોટ બેંક તો છે જ, પણ મત તૂટે છે એ કોંગ્રેસના તૂટે છે, એ દર્શાવે છે દાહોદમાં. આગળ જોઈએ, ગરબાડા વિધાનસભા છે. આ છેલ્લી વિધાનસભા બેઠક આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આ વિધાનસભામાં તો આમ આદમી પાર્ટીએ પણ એટલી મહેનત કરી હતી, 33,000 ને 34,000, એટલે આ બંને વચ્ચે પણ ઘણો ઓછો તફાવત છે. એટલે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસના કારણે હારી કે કોંગ્રેસ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કારણે હાર્યું એ કહેવું કહી ના શકાય, પણ નુકસાન તો થયું છે. અને ભાજપને 62,000 મત મળ્યા. આ બંનેના ટોટલ કરશો તો આનાથી વધી જશે. એટલે કે ગરબાડા વિધાનસભા પણ તેમાંની એક છે. એટલે કે આપણે આ મુદ્દાની ચર્ચા એટલા માટે આજે કરી મિત્રો કે છેલ્લા ઘણા દિવસોથી આ ચર્ચા ચાલી રહી છે. પહેલા તો ચર્ચા એ હતી કે દિલ્હી વિધાનસભામાં કોંગ્રેસ લડાયક મૂડમાં લડી રહી છે, આ વખતે કંઈ ઉકાળશે, પણ સ્કોર પણ ના, ખાતું પણ ના ખુલ્યું, 0 બેઠક. ફરી એક વખત કોંગ્રેસ ફરી એક વખત દિલ્હીમાં શરમજનક હાર સાથે આગળ વધી. પણ વાત એ છે કે તેનો વોટ શેર જરૂરથી વધ્યો છે. હવે નુકસાન કોને થયું ત્યાં? આમ આદમી પાર્ટીને. અને કહેવામાં આવે છે કે બદલો લેવાઈ ચૂક્યો છે, વેર વળી ગયું છે જે ગુજરાતમાં સ્થિતિ સર્જાઈ હતી. હવે કદાચ બંને વિચારશે કે એકલા હાથે લડવા કરતા સાથે લડવું સારું. અને જો 27માં સાથે લડે છે તેવી પણ ઘણી વિધાનસભા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર મજબૂત છે, કોંગ્રેસના પણ ઉમેદવાર મજબૂત છે, તો ટિકિટ કાપવી કોની એ પણ સવાલ થશે. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. આ બંને મિત્રો સાથે રહે છે કે નહીં, આ બંને પાર્ટી સાથે રહે છે કે નહીં, કે પછી સમય જતા ફરી એક વખત રસ્તો અલગ કરી લેશે. હવે અરવિંદ કેજરીવાલ પણ હારી ગયા છે, મનીષ સિસોદિયા પણ હારી ગયા છે, મંત્રીમાંના મોટા ભાગના હારી ગયા છે દિલ્હીના, તો એ ગુજરાતમાં પણ મહેનત કરશે તો ખરી ને? જોઈએ શું થાય છે. પણ અમે તમારી સુધી એ વિડીયો પણ પહોંચાડીશું કે જે વિડીયોમાં આમ આદમી પાર્ટી જીતતા જીતતા રહી ગઈ હોય કોંગ્રેસના કારણે. પણ આ વિધાનસભા વધારે એટલા માટે આની ચર્ચા કરી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું ખરા અર્થમાં કોંગ્રેસે વેર વાળ્યું છે અને આવનાર સમયમાં ગુજરાતમાં કઈ પરિસ્થિતિ સર્જાઈ શકે છે? શું આ બધા રાજકીય પક્ષો એકબીજાને ખતમ કરવામાં પડ્યા છે? તેમાં ભારતીય જનતા પાર્ટી આરામથી જીતી રહી છે અને આગળ પણ જીતશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 2027ની વિધાનસભા ચૂંટણીને લઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈ, ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ગુજરાતમાં જીતે છે, ગુજરાત તેનો ગઢ છે, તેને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય અને આ તમામ વાત પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો કે જેમને ખબર નથી, ફક્ત વાતો કરે છે કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસે નુકસાન પહોંચાડ્યું, તો એમના સુધી આ વિડીયો પહોંચાડજો કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસને કેટલું નુકસાન થયું. મને આપશો રજા, નમસ્કાર.